લ્યો બોલો, ગાંધીના ગુજરાતમાં તો દારૂબંધી છે, પરંતુ અમદાવાદના વાસણા વિસ્તારની અંદર ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે. વાસણા પોલીસ સ્ટેશનની બાજુની ગલીમાં જ દારૂનો ધમધમતો અડ્ડો ચાલી રહ્યો છે, પરંતુ ખરેખર આ પોલીસ તંત્ર આ જાણતું નહીં હોય. માત્ર જ્યાં પોલીસ સ્ટેશન છે એની પાછળની ભાગમાં જ આ દારૂનો અડ્ડો ધમધમી રહ્યો છે અને ખુલ્લેઆમ લુખ્ખાઓ ત્યાં દારૂ પી રહ્યા છે. એમ છતાં વાસણા પોલીસ આના માટે રહેમ નજર કેવી હશે, તમે વિચાર તો કરો. અને ખરેખર કેટલા કેટલા સુધી હપ્તા આ પોલીસને મળતા હશે, જેના કારણે આ દારૂનો અડ્ડો ખુલ્લેઆમ ચાલી રહ્યો છે. એટલે ખરેખર ગાંધીના ગુજરાતનો આ વિડીયો બને એટલો મિત્રો આગળ શેર કરો.